Everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ હેપી બર્થડે વિશ કર્યું છે, તો બધા લોકોને thank you. આવી આવી રીતના સપોર્ટ કરતા રહેજો. 5-6 લોકોએ એવી કોમેન્ટ કરી છે કે જલ્દીથી તમારા 100K પૂરા થઈ જાય, તો thank you એડવાન્સમાં 100K વિશ કરવા માટે. તો જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે આપણે 100K પૂરા થતા. તો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો આ બાજુ જો રોહિત બેજો સવાર સવારમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરીશો સવારમાં ફોનમાં?
કાંઈ નહીં, ફોન મળું છું.
એવું છે, તો જો ફોન ઘુમાડે છે. આજે કાંઈ પ્લાન છે કે કાંઈ પ્લાન નથી?
આજે વાળ કપાવવા જવાનો પ્લાન છે હતો, પણ હવે જોવી અને કપડા ઓલા છે બે જોડી, એ સીવડાવવા જવાના છે.
એ સાંજે જ આવું.
આ બે પ્લાન છે, પણ હવે ક્યારે સક્સેસ જાય.
તો આ બે પ્લાન છે રોહિતના. હવે જોઈ છે વાળનું મને એમ છે સાંજે જાવું કા કાલ સવારે જાવું. અને બીજું એ કે મેં ઓલું યુટ્યુબ ઇવેન્ટ વાળું કીધું હતું ને, અમદાવાદ જવાનું છે. મારા ટાઈમમાં ભૂલ થઈ ગઈ હતી. 3 વાગ્યાથી 7 વાગ્યાની ઇવેન્ટ છે, એટલે સવારમાં આપણે 8 વાગે નીકળી જાવું શનિવારે.
તો વહેલા નીકળવું પડે, વહેલા નીકળવું પડે ને શનિવારે સવારે 8 વાગે નીકળો એટલે 12-1 વાગે તમે ત્યાં પૂગો, એટલે સાંજે પહોંચી જાઓ.
હે હા, સવારમાં 8 વાગે નીકળી જાય એટલે થઈ જાય ને, અને સાંજે 12-1 વાગે પૂગી જાય રિટર્ન પાછા. હમ
7 વાગે છે ઇવેન્ટ, એટલે માની લે કે 8 વાગે ત્યાં નીકળો તો 12-1 વાગે પૂગી જાય.
હમ હમ તો જોઈ છે હવે ઇવેન્ટમાં અમે કોણ કોણ લોકો જાય છે. આ બાજુ ચાલો કિચનમાં મમ્મીએ કુકર મૂકી દીધું છે ને આમાં કદાચ દાળ ભાત મૂક્યા છે એવું મને લાગે છે, કારણ કે જ્યારે કુકર મૂકવાનું હોય ને ત્યારે મારે દાળ ભાત બનાવવાના હોય.
મળીએ.
અને આ બાજુ જો મમ્મી બેસી ગયા છે પોપટી ડ્રેસ પહેરીને. બધાએ બહુ કીધું પોપટી ડ્રેસ સારો લાગે એટલે પહેરીને બેસી ગયા. કું એવું છે.
પહેરવા કાઢ્યો છે એટલે પહેરવો પડે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ મમ્મી છે ને બપોરનું શાક બનાવવાની તૈયારી કરે છે. આને કયું કહેવાય, કંટોલા કહેવાય અને ટિંડોરા કહેવાય કે બીજું ઓલું આવે ને શું કહેવાય, પરવર.
બરોબર.
પરવર ને ટિંડોરા બે એક જેવા જ લાગે
ના ના, ઈ મોટા આવે ને એની સાલ કાઢવી પડે, આમ સાલ કાઢવાની ન હોય.
એવું છે. તો જો ટિંડોરાનું શાક બનવાનું છે, ભરેલા મરચા તો ખાલી એમનેમ તળવાના છે.
હા, ભરેલા નથી, તળવાના છે ખાલી.
તો બીજું શું બનાવવાનું છે?
બસ ભાત.
ભાત. તો બીજી એક વસ્તુ એ હતી કે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે સંદીપભાઈ તમે રોટલી ખાવશો ને એની જગ્યાએ મકાઈનો રોટલો, બાજરાનો રોટલો કે બીજો કોઈ પણ રોટલો ખાવ ને તો ચાલે. તો હું પહેલા છે ને બીટવાળી રોટલી ખાતો, ગાજરવાળી રોટલી ખાતો, પાલકવાળી ખાતો, પણ એ મમ્મીથી બનતી નથી. તો હવે આપણે જોઈએ છીએ બપોરે રોટલો ખાવાનો ચાલુ કરવો કે નહીં. તમારું શું કહેવું મમ્મી?
સાંજે રોટલો ખાવાનો હોય ને પછી બપોરે રોટલી ખાઈ લેવાય એમ.
એવું છે.
પછી આખો બે, હા, એક જ કામ બે હોય.
આમે અમારે ખાવી હોય એક બે રોટલી અને એટલે કાંઈ એટલો બધો વાંધો ન હોય. અને એક બધા લોકો મેં પૂછ્યું હતું કાલના વ્લોગમાં કે તમે લોકો કેટલી રોટલી ખાવ છો? કોક કોક 6 6 બપોરે ખાય, 4 સાંજે ખાય, સવારમાં 3 ખાય. એ પ્રમાણે તો આપણો ખોરાક કાંઈ ન કહેવાય.
હા, ઈ આખો દી આપણે ચાર જ થાય, બે ટાણા બબે ગણો એટલે.
એટલે એવું બધું છે. અને સોનલને સોયનો હોજામાં કે બધા કે બરફ લગાવજો, તો બરફ લગાવે છે. અને આજ રિપોર્ટ આવવાનો છે, જોઈ છે આજ રિપોર્ટમાં શું આવે છે. અને બહુ બધા લોકો ડાયટિંગ કરે છે એવા કોમેન્ટ આવી કે અમુક કોઈનો છોકરો કરે છે, અમુક પોતે કરે છે. તો એ બધાએ કીધું કે ડ્રાયફ્રૂટ ખાવાનું અને બીજું કાંક જ્યુસ ને એવું પીવાનું. તો જ્યુસ હું શિયાળામાં રોજે પીવા જતો, પણ અત્યારે શું કહેવાય, ચોમાસામાં સારી ઓલું આવતું જ નથી, હું નથી આવતું શાકભાજી, હે ને, તો
શાકભાજી પાલક ને ધાણા ને મેથી.
એવું બધું સારું નથી આવતું, પણ થોડું ઘણું એ ટ્રાય કરશું. હજી તો આપણે ધીરે ધીરે ટ્રાય કરવી છે કે ખાવાની. અને બહુ બધા લોકો એમ કહે છે કે કાચું ખાવશો તો પેટમાં નથી દુખતું, તો પેટમાં નથી દુખતું એટલે હું બાફીને નથી ખાતો, 32 વાર ચાવીને ખાઉં છું. અને મેન રોલ એ ભજવે કે 32 વાર ચાવીને ખાવ ને કોઈ પણ ખોરાક એટલે તમારું તરત પાચન થઈ જાય. તો ચાલો હવે હું મારો સવારનો નાસ્તો કરી લઉં ને આજે નહીં બતાવું, કારણ કે તમને એમ થાય રોજે શેણાનું મગજ ખાય છે ને બતાવે છે, તો તોય બતાવી દઉં. ચાલો, તો આજે શેણા ખાવાના છે. તો ચાલો હવે મળશું નાસ્તો કરીને બપોરે. તમને થયા છે બપોરના 1 અને બપોરનો લંચ કરવા આવી ગયા છે. જો બપોરના જમવામાં રોટલી, ટિંડોરાનું શાક અને સલાડ લઈ લીધો છે ને દહીં છે. જો રોહિત ખાઈને ઊભો થઈ ગયો છે. હવે હજુ મમ્મી બેસી ગયા છે ને પપ્પા બેસી ગયા છે. અને આજનો વ્લોગ છે ને તમે એન્ડ સુધી જોજો. અત્યારે એવું છે કે મારી તબિયત થોડીક બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે, માથું દુખે છે, એટલે મારે બપોર વસાળ આજ હોવું જોઈએ, એટલે 5 વાગે ત્યાં રેડી થઈ જાય. અને સાંજે મમ્મી એમ કહે છે કે શું બનાવવાનું છે, Gap Gota, Gap Gota બનાવવાના છે, Gap Gota બનાવવા છે એમ કહે છે.
હા, ગપગોટા.
તો એની આખી આખી રેસીપી તમને આપી, તો એન્ડ સુધી બન્યા રહેજો, મજા કરશું. થોડીક વાર આરામ કરી લઉં, જ્યાં તમે આરામ કરી લો ને પછી છે ને 5 વાગે જાગીને મચાવી. તો ચાલો આ બાજુ લો.
એ લોકો અડધા વિડીયો કેમ આરામ કરે, આરામ કરતા કરતા જોવો એમ કે ઈ આરામ કરી લે તો વિડીયો જોવે જ નહીં.
હે હા, જોઈ લીધો હોય ને લોકોએ સવારમાં, જેણે જોઈ લીધો હોય એને આરામ કરવાનો, અને ન જોયો હોય એને જોઈને આરામ કરતા કરતા વિડીયો જોઈ લેવાનો. તો ચાલો ત્યાં હું ખાઈ લઉં. જિંદગી કેવી હોય, બધા લોકો જમી જમીને ઊભા થવા મળ્યા, હજી જમવાનું બાકી છે. રોહિતે જમી લીધું, પપ્પાએ જમી લીધું, હે ને?
એવું નથી, બોકરને તો ખાવા બોલાવીશ ને બોકર જ વાંહે આવે તો પછી અમારે કેટલીક વાટ જોવી?
તો એવું છે.
હા, બોકર એટલે.
તો જો હજી હું ઉપર આવ્યો તો વિડીયો ઉતાર્યો ત્યારે આ બધાએ ખાઈ લીધું ને મારે પાછો ડૉક્ટરનો ફોન આવી ગયો, એટલે હું ડૉક્ટર હારે વાત કરતો હતો. તો ડૉક્ટરે હું કીધું છે ને હવે ઉઠીને બધું કે અત્યારે ખાઈને સુઈ જવું છે. સાંજના 5:30 અને જો ઉઠી ગયા છે. આજે એટલું હતો ને તો મજા આવી ગઈ ને આખો શરીરમાં થાક લાગી ગયો હતો, શરદી થઈ ગઈ હતી ને માથું દુખતું હતું ને એવું બધું થતું હતું. મેં કીધું હતું તમને ઉઠીને કે, તો ઉઠીનમાં એવું હતું કે સોનલના કણ છે ને એ રિકવરી થવા મળ્યા છે અને ડેન્ગ્યુ તાવ આવ્યો નથી અને ખાલી ખંજવાળ આવે છે ને એની ટેબ્લેટ લેવાની કીધી છે અને હોય કાઢી નાખવાની કીધી છે. અને હજી કાલને પોમદી પાછો એક રિપોર્ટ કરાવીને એ કે મને બતાવી દેજો, ડૉક્ટરે એમ કીધું છે. અને બીજી એક વસ્તુ બતાવવાની એ કહેતો હતો, એ થોડી વાર પછી મમ્મી બતાવશે. અને આજનો વ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે બનાવવાના છે ગપગોટા. તો જો આપણું અફરેશ થઈ ગયું છે રેડી. અને કાલની એક કોમેન્ટ એવી આવી હતી કે અફરેશ બતાવજો કેવું આવે, તો જો અફરેશની ડબ્બી આવી આવે. અને બીજું એક કોમેન્ટ એવી આવી હતી કે તમે લાઈવ વિડીયો બનાવો, તો તમે લોકો કોમેન્ટ કરીને બધા નક્કી કરો, જે ટાઈમે બધા લોકો ઝાઝા લોકો જોઈએ કે ને એ ટાઈમે આપણે આવશું. ખાલી શનિવાર અને રવિવાર નહીં લેતા, બાકી કોઈ પણ વાર લેજો, ત્યારે આપણે લાઈવ વિડીયો બનાવશું. જેમ કે વધારે લોકો જોઈન થઈને કોમેન્ટ ને એવું કરશે. અને મને એ ન ખબર પડી લાઈવ વિડીયો એટલે લાઈવ ઘરમાં બધું બતાવવાનું કે પછી લાઈવ આવો એમ કીધું તું, તો એ એકવાર હજી કહી દેજો ને ક્યારે આવું નહીં કહી દેજો. તો ચાલો હવે જો આ બાજુ રોહિત આડું છે ને ચા બને છે અને પછી મમ્મી જે વસ્તુ લાવ્યા છે કેટલા દિવસ થા અને ભૂલાઈ ગઈ હતી ને આજે ફાઇનલી બહાર કાઢી છે એ તમને બતાવી. વસ્તુ બતાવવાની કહેતા હતા ને તમને બતાવું અને પછી એની ઉપર આપણે વાત કરવી. તો આ બાજુ મમ્મી બેસી જશે. હું બતાવવાના હતા મમ્મી?
આ ડ્રેસ લાવ્યા હતા અમદાવાદથી કેદુના, ગાડીમાં પડ્યા હતા એમના, મને આજ સાંભળ્યું તો મેં કીધું લાય કાઢી તો ખરા ને એમાં તઈ
હા, આજ કાઢ્યા છે ગાડીમાંથી. તો સારું થયું આજ કાઢ્યા કર, પાછા અમદાવાદ વહી જાત કાલ પોમદી. તો અમે જઈએ છીએ ને અમદાવાદ.
કેમ છે
તો જો આ બાજુ છે ને મમ્મી આ એક ડ્રેસ લાવ્યા, પછી મને આ કલર બહુ ગમ્યો, પછી આ બીજો આ કલર મને ન ગમે નહીં.
સીવડા નહીં.
અને આ ત્રણેય ડ્રેસ લાવ્યા છે, ત્રણેય તમારા છે.
હા
તો જો મમ્મી છે ને હવે ડ્રેસ પહેરવા મળવાના છે, એમ તો પહેરે જ છે.
તો પહેરી જ સહી.
અને આ ત્રણેય ડ્રેસ એના છે. અને બીજું એ કે મમ્મી તમે અમદાવાદથી કેમ ડ્રેસ લાવ્યા?
ત્યાં કાપડ બહુ સારું આવે.
તો જો અમદાવાદ જાય ને એટલે બાયુને એમ થાય અમદાવાદથી કાપડ સારું આવે ને સુરત વાળા અહીંયા અમદાવાદ આવે ને તો અહીંથી સુરતથી લઈ જાય, એવું કેમ છે?
એ બોલે ને ઘોડે શેઠે ડુંગરા રળિયામણા એવું જેમ.
હે, જે જ્યાં જાય ને એને ત્યાં સારું લાગે એટલે ત્યાંથી લઈને આવે.
હા ત્યાંથી લઈ લે. હા આ છે ને ઠેઠ સુધી ધોવો ત્યાં સુધી ધોળા ન થાય, એમ કલર એવો ને એવો રે, એટલે ગમે મને.
અહીંયા સુરતના ધોળા થઈ જાય.
હા એ અહીં લીધા નથી આપણે, પણ હું પહેલે જ ત્યાંથી લઉં છું એટલે ત્યાંથી લઈ.
પેલે તે અમદાવાદથી જ લ્યો છો એટલે મમ્મીનું હાલી ગયું.
હા
મમ્મી ઠેઠ અમદાવાદ રહી છે લેવા જાય.
ના પેલા જો રેખા કાકીને મગાવતી, પછી રાધિકા પાસે ઓનલાઈન મગાવતી, પછી ઓણ રૂબરૂ ગયા તા જ મેં લઈ આવી એમ.
હા, એ જ દુકાને ઘર ઘર આવશે એવું છે એમ ને.
હા દુકાન નહીં, ઘર ઘર ઘેરે વેચે છે. હા દુકાન જેવું જ બધું.
તો જો મમ્મી ત્રણેય ડ્રેસ લઈને આવી ગયા છે. આમાં સૌથી વધારે ડ્રેસ તમને કયો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને ચાલો હવે મમ્મી છે ને તૈયારી કરશે રાતના જમવાની. તો રાતના જમવામાં બનાવવાના છે Gap Gota. તો જો મમ્મીએ ડ્રેસ દુકાનવાળા ખોલીને બતાવતા એમ બતાવી દેવો તમે તો.
આમાં પણ કેમ ઓલું નીકળ્યું નહીં સવણી કાપડ.
આ હું સુંદડી.
આ સુંદરી તો સવણી કેમ ન નીકળી?
તો જો આ હજી આજ મમ્મી ખોલે છે.
નહીં આ રે આ રે મેં કીધું
હા રે, આજ મમ્મી ડ્રેસ ખોલે છે બધા. તો ત્યાં તમે ખોલીને નથી જોયા, પેકે પેક લઈ લીધા તેમને.
ના રે ના, એમને પેકે પેક લઈ લીધા. તો
તો જો આ મમ્મીનો ડ્રેસ છે ને હવે મમ્મી હકેલ છે. તો ચાલો એ હવે આ મમ્મીના ડ્રેસ ખોલ્યા ને તમને અમારા કપડાં યાદ આવી ગયા. તો રોહિતે તેની બે જોડી ધોઈ નાખી, જોડી ધોઈ નાખી છે. જો આ બાજુ આ મમ્મીએ ધોઈ છે.
મેં નથી ધોઈ ભાઈ,
હે હું હા, પણ ત્યાં નો ધોઈ હોય કાંઈ નહીં, મમ્મીએ ધોઈ નાખી છે અને પલાળી છે.
મેં નથી ધોઈ. હા, ધોઈને પલાળી છે.
અને અહીંયા બે પડી છે અને એક મારી અંદર પડી છે. તો આને આપણે છે ને કાલ સવારે હેર કટ કરાવવા જાઉં ત્યારે તે છે ને દરજીને સીવવા નાખતા આવશું. અને ચાલો હવે થોડીક વાર હું બહાર જાઉં ત્યાં મમ્મીની બધું કટિંગ ને એવું કરી રાખે અને પછી તમને ગપ ગોટાની રેસીપી આપશે. છે સાંજના 7 અને આ બાજુ જો મમ્મી ગપ ગોટાની તૈયારી કરવા માંડ્યા છે. બધી વસ્તુ લઈ લીધી છે અને ખમણવા બેસી ગયા છે. જ્યારે ખમણાઈ જાય ને પછી તમને કહી દઉં કે હું હું વસ્તુનો યુઝ કર્યો છે. અને આપને જોવો થઈ ગઈ છે શરદી, તો મેં કીધું હળદર વાળું દૂધ પી લઈ. તો આ બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ને એમાં હળદર છે ને ગપ ગોટાનું મમ્મીએ બધું કટિંગ કરી નાખ્યું છે. ફરીથી એકવાર કેમેરામેન Sandip talaviya સાથે ભાવના કિચનમાં આજે બનવાના છે. આપણે શું બનવાનું છે ભૂલાઈ ગયું મમ્મી.
ગોટા ગોટા
હે, Gap Gota. હા, Gap Gota બનાવવાના છે.
ભાવના નહીં હો, એ તો એટલું તો બધા બનાવતા જ હોય ને રાંધતા જ હોય.
તો એવું છે.
હા,
મમ્મી જોય કે બધું રાંધતા હોય એવું નથી મમ્મી, આપણે ટૂંક સમયમાં પછી આમ હોક કે થઈ જાય ને પછી આપણે ચેનલ બનાવશું ને એનું નામ એ રાખશું.
કયું?
હા, ભાવના કિચન એમ.
છે. તો એ પછી ઓલા રસોઈની રાણીની જેમ પછી રોજ રોજ બધું બનાવવું પડે એમ થાય.
પણ એ તો હજી જોઈ છે બનાવી કે નહીં. એવું છે, રોજ બનાવી નાખવાનું, અમે ખાધા રાખશું, બીજું હું.
હા, તો થાય.
તો જો આ બાજુ મમ્મીએ ગપગોટા બનાવવા માટે છે ને હું હું લઈ લીધું છે કહી દો. હાલો મમ્મી.
જો અહીંયા કાંદા, ગાજર, કેપ્સિકમ ને કોબી અને આદુ, લસણ, મરચી અને ધાણા અને આ પેલા પલાળી દીધું હતું અગાઉ.
હા, કોબી, હા, ધાણા, શું છે આમાં?
આ રવો, ખાલી રવો.
હા, બીજું ખાલી રવો.
હવે એમાં મીઠું નાખવાનું છે અને આ બધું ભેગું કરી દેવું.
તો જો રવો, ઓકે ચાલો.
હવે
તો રવાની અંદર છે ને મમ્મી હવે મીઠું નાખે છે. તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું અને જેને હોય એને ઓછું નાખવાનું, ન હોય એને વધારે નાખવાનું.
વધારે નાખે ખારું લાગે ને, વધારે નાખે ખારું લાગે.
હે, અરે એમ નહીં, મીઠું હોય કે તવા એ હવે ઓલું નથી કહેતા મીઠા વગરના શું એમ.
હા ભાઈ, મીઠા વિનાના એમ, પણ વધુ નાખે ખારું થઈ જાય.
હા એમ.
આમાં પાણી નાખવું જોઈએ હજી.
તો જો થોડુંક આસું કરવું જોઈએ એટલે પાણી નાખે છે. અને આપને છે ને શરદી થઈ ગઈ છે ને આજે, એટલે આમ મજા નથી આવતી એવું છે. જેટલું આમ એક્સાઇટમેન્ટ હતું ને વિડીયો બનાવવાનું એટલું થોડુંક ઓછું થઈ ગયું છે,
આમાં બ્લેન્ડર
કારણ કે આખો દી શરદી ઉધરસ આવે છે અને શીખવું આવી ગઈ છે. અને ચાલો હવે મમ્મી મિક્સ કરી લઈને પછી તમને બતાવું આગળની થઈ ગઈ છે. મને એવું લાગે આજે અચાનક છે ને વેધર ચેન્જ થઈ ગયું. સવારમાં ફૂલ તડકો હતો ને હું તો ઉઠ્યો ને ત્યાં વરસાદ થઈ ગયો. તો વરસાદમાં છે ને માર્કેટમાં તમે જાઓ ને મરસા બરસા અત્યારે કાંઈ મળે નહીં એવું થઈ ગયું છે. અને આ બાજુ જો હવે છે ને બેટર રેડી થઈ ગયું. આની અંદર શું નાખવાનું છે મમ્મી?
આદુ, મરચું, લસણ નાખી દો.
આદુ મરચી લસણ નાખી દે મમ્મી.
હા,
જો આદુ મરચી લસણ નાખી દીધું છે આની અંદર. ને હવે
આ બધું સુધારેલું છે એ નાખી દો.
આ બધું પેપ્સી, આ બધું જે આપણે સલાડ કાપ્યું છે ને બધું આની અંદર નાખવાનું છે ને. હવે બધું જે સલાડ ને એ બધું છે ને આપણે એની અંદર નાખી દેવાનું છે ને. આ બધું તેલ કેમ મૂક્યું છે મમ્મી?
એમાં વઘાર કરીને આમાં નાખવાનો છે.
વઘાર કરીને હજી આમાં નાખવાનો છે.
હા
તો જો આ રીતના મેં ગપગોટા બનાવી છે. તમારી કાંઈક થેરી અલગ હોય તો પાછા કોમેન્ટમાં લખજો. જો બધી કાચી વસ્તુ છે ને આની અંદર નાખી દીધી છે. અને હવે આની ઉપર આપણે વઘાર મારવાનો છે. હેને મેન વસ્તુ જ ભૂલી ગયા હતા, ટમેટું નાખવાનું.
હા,
મમ્મીને છે ને સંભાળ્યું. જો ટમેટું કાપવા માંડ્યા. કેમ મમ્મી ભૂલાઈ ગયું તું?
ભૂલાઈ ગયું. આ ગાજર લાલ હતા પછી કઈ સાંભળ્યું ને આપણે એમ થાય કે લાલ લીલું ને એમ.
હા, અને તમે લોકો કેમ લાઈક કરતા ભૂલી જાવ છો? મમ્મી ટમેટું નાખતા કારક ભૂલી જાય, કારક લસણ નાખતા ભૂલી જાય છે. તો રોજના 3,000 થી 4,000 લોકો આપણા વિડીયો જોવે, લાઈક ખાલી 150 થી 200 જ આવે છે. જલ્દી છે ને જે લોકો લાઈક ન કરતા હોય ને એ લાઈક કરી નાખજો. વિડીયો માટેનું છે ને તેલ આવી ગયું છે ને હવે આની અંદર શું શું નાખવાનું છે મમ્મી?
રાઈ ને હિંગ.
રાઈ ને હિંગ જ નાખવાની છે ખાલી.
હા,
તો જો હવે એની અંદર રાઈ નાખી દીધી છે અને નાખવાની છે હિંગ. હિંગ નથી નાખવાની.
નાખવાનું છે
તો જો આ તડ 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 થાય છે એટલે ઢાંકી દીધું, કારણ કે ઉડે ને સાટા ઉડે તેલના.
જાય ને
તો જો ગેસ બંધ કરી દીધો છે ને હવે છે ને હિંગ આની અંદર ઉપરથી નાખી દેવી છે.
નહીં તો આમાં જ નાખી તેલ આવેલું હોય ને અંદર.
તો તેલ આવેલું હોય એટલે જો હવે એની અંદર નાખી દીધી છે હિંગ. અને હવે જો આ છે ને વઘાર આની અંદર નાખીને પાછું બંધ કરી દેવાનું છે. નાખીને છે ને મિક્સ કરી દીધું છે ને હવે મમ્મી શું કરવાનું છે?
હવે લીંબુ નાખશું અને થોડાક સોડા નાખશું.
એવું છે. હજી આની અંદર લીંબુ ને સોડા જાય.
હા,
તો જો સોડા લઈ લીધા છે, તાપતા નમક, દેશ કા નમક. અને અહીંયા જો આ તડતડ કરે છે. તો જો સોડા કેટલા નાખવાના?
થોડાક નાખશું.
થોડાક, એટલે શું થાય, ફૂલે
હા, પોસા થાય ને એમ.
એવું છે. તો જો સોડા નાખવાના છે ને એની ઉપર ફાળવાટું લીંબુ નાખવાનું છે. સોડા અંદર નાખી દીધા છે ને એની ઉપર લીંબુ નાખી દીધું. ગાય જે પોપટ થઈ જાય, ફોન છે ને હાથમાંથી છે ને આની અંદર વહી જાય, આ રાબડાની અંદર. હે ને મમ્મી?
હા, પડી જાત, રહી ગયો.
રહી ગયો. તો ચાલો હવે છે ને આપણે ગપગોટા માટેની લોઢી ગોતવાની છે. કે આ ઉપર મૂકી છે કે હેઠે ઉતાર લીધી છે?
ગોઠવેલી છે, અહીંયા છે, નીચે જ રાખી છે.
એવું છે. અને આ ધાણા ક્યારે નાખવાના કે એ ક્યારે?
એ હમણાં નાખી દેવું હવે.
તો હવે આની ઉપર ધાણા નાખી દેવાના છે. બધું આપણું જે ગપગોટાનું બેટર છે ને રેડી થઈ ગયું છે. અને હવે આપણે ખાલી ગપગોટા છે ને સડાવવાના છે. ગપગોટા બી એમ થાય એકારે બધા લોકો ન બેહે કે એક એકને બેહારવા પડે, કારણ કે અમારી પાસે કદાચ નાની લોઢી છે કે મોટી આવી ગઈ, હાથ વાળી જ છે.
હા હા, નાની છે, હાથ વાળી નાની છે. હા હા,
અને રાધિકાની એની ત્યાં મોટી હતી, એની પાસે કેદુના મગાવતા હતા પણ એ કાંઈ લઈને આવી નથી.
12 વાળી છે.
અને એવું છે. તો હવે ચાલો એક એક કરીને આપણે બધાને વારા ફરતી વારા બેહારશું. ધાણા નાખી દીધા છે. ધાણા આપણી લોઢી છે ને સૌથી પહેલા તમારે છે ને આની અંદર તેલ લગાડી દેવાનું, પછી આમાં ચમચી ચમચી લઈને આમાં હમાઈને એટલું ભરી દેવાનું. પછી હવે આગળની રીત બતાવીએ તમને. પેલા એક બાજુ પકવવાના, પછી બીજું બાજુ પકવવાના, એવું કાંઈક હોય ને મમ્મી, ફેરવવાના હોય.
હા, ફેરવવાના હોય
તો જો બધામાં છે ને અમારે હાથ ગોટા, ઓલો હાથ શું કહેવાય, હાથ ગોટા બને ને એવડી લોઢી છે.
ગોટા.
તમારે કેવડી છે ને કોમેન્ટ બોક્સમાં લખજો. અને આમાં કાંઈ ચેન્જીસ હોય તો એ કહેજો, તમે નેક્સ્ટ ટાઈમ એ ટ્રાય કરીશું. તો જો બધા ગોપગોટા ભરાઈ ગયા છે અને હવે આને એક બાજુ સડવા દઈને પછી બીજી બાજુ સડવી. અને પેલું આ પહેલી વાર ટ્રાય કરી, એટલે પેલું વાર બનાવતા હોય ને એટલે જોઈ છે કેવા બને છે. હજી લોટી ગરમ ન થઈ હોય ને આમાં ભજીયા જેવું થાય મમ્મી કે એવું કાંઈ ન થાય?
એવું કઈ ના થાય.
ઢાંકવું પડશે.
ઢાંકી દઈ તો હબ બફાઈ જાય ને.
તો જો મમ્મીએ ઢાંકી દીધા ગપગોટાને એટલે ગાય ઘા સડી છે ને થોડુંક એવું સડી ગયું હોય ને એવું લાગે છે ને હવે મમ્મી ફેરવે છે. તો આ રીતના છે ને બધાને ફેરવી નાખવાનું, પછી પાછું ફેરવીને ઢાંકી દેવાનું છે કે બાકી? હે જો મમ્મીએ નવું લાવ્યા, ઢાંકી દે છે.
ઢાંકી દેવું પડે.
બાકી રાધિકા ને સોનલની કઈ ઢાંકતા નહીં. હે,
ઢાંકી દઈ તો આમ વરાળ ભેગી થાય, બફાઈ જાય.
એટલે જલ્દી બફાઈ જાય અંદર ને જે ટમેટા ને કોબી ની બધું જલ્દી બફાઈ જાય. તો જો આ રીતના મારા ગપગોટા બનવાના બની જાય ને એટલે આપણે ગમે એક જણાને બેહારશું ને એને પૂછશું કે કેવા બન્યા છે. એમ તો જો કે ગપગોટા બહુ મસ્ત જ બને છે ને વારે વારે અમે બનાવી છીએ, તોય તમને એમ થાય કે આપણે કોકને પૂછીને રિવ્યુ લઈ. અને બહુ બધા લોકો છે ને તોરણની બહુ કોમેન્ટ કરે છે. તો તોરણ છે ને એ અમે
એ તોરણ 4 વર્ષ પહેલાના છે એટલે હવે ક્યાંય મળે નહીં. આ તો દેહમાં પોરવાવ્યા હતા.
હા દેહમાં અમે છે ને બનાવરાવ્યા હતા અને 4 વર્ષ પહેલા છે સોનલ લઈને આવી હતી અને 8,000ના દી આવ્યા હતા. અત્યારે મજૂરી વધી ગઈ હોય એવું લાગે છે ને હવે કદાચ એ બનાવતા નહીં હોય. બનાવે છે કે નથી બનાવતા એ નથી ખબર,
એ તો કોને ખબર હવે. આપણે રાધિકાના પોરવ હતા ને તો એ ના પાડતા હતા. એની છોકરી નાની હતી તો હવે નથી પોરવતા એમ.
હવે નથી પોરવતા. જો આ બાજુ છે ને ગપગોટા આપણા રેડી થવા જઈ રહ્યા છે.
પેલો ઘાણ છે ને આપણો ગપગોટાનો નીકળી ગયો છે ને મમ્મી ગપગોટા જોવા સામે કાઢવા મળ્યા છે. તો હવે ચાલો આપણે નીચેથી છે ને કોકને ફોન કરીએ ને એક જણાને બોલાવીએ, કે પપ્પાને બોલાવી કે રોહિતને બોલાવી, અને એક જણા બેહે પછી પાછો રાઉન્ડમાં બીજા જણા, એક જણા કેટલા ખાય મમ્મી?
એ કેટલા હાથ હાથ છે ને, બે ફેરું ખાય 14 એટલે થઈ રહી લગભગ.
હા, થઈ રહી 14 ખાઈ રહે એક જણા એટલે એનું પેટ ફૂલ થઈ જાય.
હા,
તો ચાલો હવે સૌથી પહેલા કોને, પપ્પા જ આવી ગયા. હે પપ્પા, તમે કેમ આવી ગયા?
વાહ સાહેબ.
વાસ આવી ગઈ. તો પપ્પાને છે ને બધી વાસ બહુ કાંઈ પણ બનતું હોય ને ઉખડીને એવું હે ને, તો જો પપ્પાએ લઈ લીધા છે ને હવે ખાવા બેસી ગયા છે.
હા હા હા
જોઈને દહીંની ચટણી છે, જે ખાવું હોય.
રોહિત હજી નીચે ફોન ઘુમાડતો હોય છે એવું લાગે છે.
હા,
અને અમારા ગપગોટા અરે સોસ છે અને દહીં છે. ને અમે તો સુરત વાળા ગપગોટા કે, તમે લોકો શું કહો છો કોમેન્ટ બોક્સમાં લખજો. ઘણા ખરા હું શું કે રોહિત?
અપ્પમ કે પછી ઘણા રવાનું ઓલો સૂજીનું એવું કાંઈક કહેવાય,
હા, રવા સુજીના ગોટા કે,
રવાના.
ઘણા અપ્પે કે, મહારાષ્ટ્રમાં અપ્પે કે કદાચ.
વેજીટેબલ ગોટા કે, અપે કે, તો શું શું કહેવાય નહીં કહેજો એટલે આપને જાણવાની ખબર પડે છે ને. ગપગોટા ખાઈ લીધા છે ને કાલની જે બધી કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રેખા કાકડિયા, સોનલને હેપી બર્થડે કહેજો.
હા, thank you,
Seema Pipaliya happy birthday.
thank you, thank you.
Bharti Parekh happy birthday Sonal. Krupal Vasani, પછી યુઝર કરીને છે, તમે મોટા વરાછામાં રહો છો.
હા હા, અમે મોટા વરાછામાં જ રહીશ, પણ એડ્રેસ પ્લીઝ ન પૂછતા કોઈ.
પ્રભા કમાલિયા, જય સ્વામિનારાયણ, મહારાષ્ટ્ર આવો તો આવજો.
હા, જય સ્વામિનારાયણ. ઓકે, તો જો આપણે મહારાષ્ટ્રથી વિડીયો જોવે છે.
અને સોનલને કીવી આપો,
ઓકે, કીવી આપણે લઈને આપી આવશું.
એક ચમચી સુગર અને એક ચમચી ભૂકી નાખીને પાણી ઓછું ને મને ચા બનાવવાની રેસીપી આપી છે, તો thank you.
હા, ઓકે, ચા બનાવવાની રેસીપી આપીશ રોહિતને. હા,
માયા ઓઝા, સોનલને happy birthday.
thank you.
પછી તમારા આવા જ સંબંધો અને ગાંઠ મજબૂત કરે, પારિવારિક બંધન અખંડ રહે તેવા આશીર્વાદ.
હા હા, આશીર્વાદ આપ્યા છે માયા ઓઝાએ, તો thank you.
પછી માયા ઓઝા, આપણને ગમે એ જ કલર કપડાં પહેરવાના, એન્જોય કરવાના.
કલર પહેરવાનો, હા એ તો એમ જ હોય, આપણે કપડાં લેવા જઈએ આપને એમ થાય આ જોડી ગમી ગઈ એ જ લેતા હોય આપણે.
Yasmin Barmal, happy birthday Sonal.
Happy birthday, thank you, sorry, happy birthday.
હું thank Hina Limbasiya, urban બેંકનું નામ છે તો કાંક ધુ યુથ ઉમરવાળા એવું કાંક હોય.
Urban bank જો યુથ એવું કાંક છે, ઉંમરવાળા એવું કાંક છે, મને ખબર નથી.
Prince Patel happy birthday Sonal.
Thank you, thank you.
Komal Unagar happy birthday. Harshaben congratulation for 30K, happy birthday Sonal બેટા.
30K, thank you so much,
Mantra Vyas happy birthday Sonal.
thank you.
સવારે નાસ્તો ન કરે, બપોરે 3 રોટલી ખાય, સાંજે 4 ખાય. અમારે રોટલી નાની હોય, તમારી જેટલી રોટલી મોટી ન હોય,
હા, મને એવું લાગે જે લોકો રોટલી વધારે ખાતા છે ને એની નાની જ હશે.
તો નાની બનતી છે.
હા, એટલે બધા ખાઈ શકતા હોય. બાકી હું કારક વિચારું 6-6 રોટલી કેમ ખાવી.
Kajal Sardhara happy birthday.
Thank you.
પછી મોરબીમાં બફારો છે.
હા, અહીંયા એક બફારો હતો, આજ વરસાદ થોડોક આવ્યો,
પછી મારે બાઉલ લેવા છે.
તો એ તમને હું લાવીને એટલે વિડીયોમાં બતાવી, જ્યારે કોમેન્ટ કરજો.
મીના રાજદે જય શ્રી Krishna.
જય Shri Krishna, thank you.
Radhika Talavi happy birthday. Radhika Jadav congratulation for 30K subscriber અને જલ્દી ને જલ્દી 100K subscriber થાય એવા happy returns of the day.
30K. તો આવી આવી રીતના સપોર્ટ કરતા રહો તો જલ્દી મને એમ છે હો કે થઈ જાય.
જલ્દી તો સમજી લો મહિનામાં થઈ જાય, પણ સબસ્ક્રાઈબર સપોર્ટ કરે તો થાય.
હા, સપોર્ટ કરે તો થાય.
પછી Abhensinh Dabhi happy birthday Sonal.
Thank you.
Kora Tarav જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તલ વગરમાં ના ખાય ટોપરું ન ખાય.
વઘારમાં તલ નો નખાય, ટોપરું નખાય, એવું કાંઈક હશે હવે.
તલ વઘારમાં પેપરમાં પાત્રા ન રખાય, પેપરનો કારણે પેટમાં જાય કાર્બન.
હા, એવું જ છે. કાર્બન પેટમાં જાય. મમ્મી છે ને આવું જ કરે, પેપરમાં બધું વસ્તુ મૂકી દે ને. હવે એમાં એવું છે કે ગમે એ ખાવા જાય ને ભજીયા ને એ બધું પેપરમાં જ આપે છે, એટલે હવે કાંઈ લાંબુ આયુષ્ય રહ્યું નથી.
શેમાં મૂકી, કઈ વસ્તુ મૂકી?
હાલો.
એકલું આમે એને જાતું જ હોય બધું, કે ગમે એટલી કેર રાખવી ને આપણે બધું જવાનું જ છે.
તોય બધું જાતું જવાનું છે.
અને આપણને ખબર શરીરમાં કાર્બન ઘટતું હોય તો એની માંથી કાર્બન મળી જાય.
પ્લસ કે જે આ લાવ્યા હોય ને એ વસ્તુ સારી છે કે નથી ખબર, એટલે કેટલી જગ્યાએ આપણે ધ્યાન રાખવા જાય, બીમાર પડે.
જે લોકો ધ્યાન રાખે છે એ વધી વધીને 60-70 વર્ષ જીવે છે, અને જે ધ્યાન નથી રાખતા એ 60 થી 70 વર્ષ એવરેજ અત્યારે થઈ ગઈ છે, બરોબર?
હા હા.
તો ધ્યાન રાખતા હોય બરોબર, તો એને 100 વર્ષ તો થવા જોવે ને. આ હીરો હિરોઈન છે એ કેટલી ધ્યાન રાખે, સુગર નો લે, આ નો લે, તો એ 50-60 ના જાય ત્યાં ઉલ્લી જાય છે બધા, એટલે એવું કઈ છે નહીં.
હમ હાલો, નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
પછી હીર દેસાઈ, તુરિયાનું શાક ખુલ્લા લોયામાં કરીને બહુ મસ્ત ટેસ્ટ આવે.
આ ખુલ્લા લોયામાં બનાવે, કુકરમાં બનાવીને એટલે તુરિયાના બધા ન્યુટ્રિશન હોય ને ફાટી જાય. ખુલ્લામાં કોઈ પણ વસ્તુ ડાળકી બનાવો બહુ મીઠી બને, એ અમને ખબર છે, પણ અત્યારે શું છે બધાને જલ્દી બનાવી નાખવું છે.
એફરેસ બતાવજો, એ બતાવી દીધું.
એ તો બતાવી દીધું.
સ્કાયડા happy birthday, happy birthday Sonal Nitin Patel happy birthday, Patel Mittal happy birthday Sonal, Geet Patel, Sandeepbhai ચણા અને મગ ભાતની જારીમાં બાફીને ખવાય, બહુ મીઠા લાગે.
Thank you, thank you, thank you, thank you. Okay, આપણે એ ટ્રાય કરશું બાફીને ખાવાની.
મીના પાગડાળ જય સ્વામિનારાયણ, Adalaj રહી છે, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
Thank you. અડાલજ અમે આવવાના છે, હવે જોઈ ક્યારે અમારા સંજોગ બને ત્યારે આવશું, ત્યારે તમને મળશું.
Harsha Jogani good morning, happy birthday.
good, જય Shri Krishna.
Patel Khush happy birthday Sonal.
Thank you, thank you.
મફતમાં Gujarati લોકો કોરી પકોડી નથી મૂકતા.
આ પકોડી પાણીપુરી ખાવા જાય ને ત્યાં ત્રણ ચાર લઈ લે,
5-10 રૂપિયાની પાણીપુરી ખાય, 5 પૂરી આવે, અત્યારે તો 20ની 6 આવે છે અને એમાં 2-3 પૂરી એમને ઊભા ઊભા ખાઈ લે.
એટલે 6 આવા વળી. અને વાંધો નહીં, લઈએ લેવાની ભાઈ, બધાને હરખું એનું છે.
એ એને આમે કમાય છે કે બટાકાના ભાવ વધી નથી ગયા એટલા બધા. ડાભી મંતર, અમારા ભાવનગરમાં કાંદા સોના 3 કિલો છે, તો જો ત્યાં સોના 3 કિલો છે ને અહીંયા કિલો છે.
અમારે અહીંયા 100 કિલો છે, 100 કિલો છે.
Mittal Kachadiya happy birthday Sonal બેન.
Thank you.
પછી બુસા નિકિતા ગુડ મોર્નિંગ, સોનલબેનને હાથમાં સોજો છે ત્યાં આઈસ નો શેક કરો.
હા, એ કરીએ છીએ અને જોઈ એનથી નો ફેર પડે ને તો મેં કીધું ગરમ પાણીનો એકવાર શેક કરીએ.
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નીલમ રાજપાલ કે બારડોલીના પાત્ર આવે ને એમાં ચણાનો અને ચોખાનો કરકરો લોટ નાખે એટલે એની ટ્રીક હોય, એની માસ્ટરી હોય એમાં, એટલે આ ઘર કે આપણે એને જેવા ન બને.
કરકરો લોટ આવે એટલે ક્રન્ચી બને એમ, નો બને,
પછી નીલમ રાજપાલ કે મગ ચણા બધું પલાળી દેવાનું, 1-2 સીટી થાય ત્યાં સુધી બાફા દેવાનું એટલે પેટમાં ન દુખે.
બોઇલ કરી નાખવાનો. હા, Okay, thank you,
Asmita Devani happy birthday Sonal. Varsha Kakadiya happy birthday.
thank you.
પછી થોડું બોલી કરીને ખાવ તો જલ્દી પચી જાય. પછી રોહિત તળાવિયા મારી
હું બોઇલ કરીને ખાવ તો ઓકે.
કઠોળ હોય ને એને પચાવવામાં થોડું હાર્ડ હોય એટલે એને જલ્દીથી ડાયજેશન થતું હોય ને તો એને બોઇલ કરીને ખાવાનું એમ.
હા, એ બોઇલ કરીને ખાવ એટલે જલ્દી પાચન થાય. ઓકે ઓકે. હા હા. હમ
પછી રીટા ધર્મેન્દ્ર એને એમ જ કીધું છે કે પલાળી ખાવાથી શરીરમાં તંદુરસ્ત રહે, નબળાઈ શરીરમાં ન આવે. અને બીટ, આદુ, લીંબુ કાં તો છાશનો મસાલો આ નાખીને જ્યુસ કરીને પીવાનું.
ઓકે, જ્યુસ આપણે પીતા હવે પાછું ચાલુ કરીશું.
રીતા ધર્મેન્દ્ર પાનસુરિયા પટેલ નહીં, Rita Dharmendra Surani Patel, happy return of the day.
હા, thank you,
પછી congratulation for 30K subscriber.
thank you.
Jaspalsinh Zala, Jai Swaminarayan.
Jai Swaminarayan.
Dimpy Thakkar, keep it Sandeepbhai, શરીરની કેર કરવા માટે.
Thank you,
SB gaming, congratulation, 30K થઈ ગયા.
thank you.
Sesal Sojitra, Rohitbhai marriage કરી લ્યો એટલે ચા ન બનાવવી પડે.
હા, હવે જો કયો બધા લોકો જલ્દી મેરેજ કરી લે એટલે તમને વિડીયો જોવા મળે.
જોણ ચાલુ જ છે, થઈ જાય એટલે તમને ખબર પડી જાય. વાઘેલા મનીષ ભાઈ, અમારા વિડીયો બહુ મસ્ત હોય છે.
Thank you.
ભાવના મોદી, ચણાનો લોટ હોય બહુ જ સરસ બને, ઘરે બનાવો તો પાત્રા બહારથી લાવો, ઘણા ટાઈમ ના હોય, ટેસ્ટ નો સારો લાગે.
ઓકે, એકવાર ટ્રાય કરીશું ગામડે જાવું ત્યારે.
Moni Sekda, happy birthday.
Yep, thank you.
Reena Ismaliya, સંદીપભાઈ બહુ ચણા મગ રોજ ખાવાથી પ્રોટીન વધે છે, ત્યાં નો સારું.
તો તમે એ તો નથી લખ્યું પ્રોટીન વધી જાય તો થાય હું એ.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, happy birthday Sonal.
Thank you.
Reena Ismaliya, good morning, happy birthday.
Good morning, thank you.
Asmita Ajudiya, સવારે એક રોટલી, બપોરે 6 રોટલી ને સાંજે 4 રોટલી.
ઓહો, 6 રોટલી! અમારા આખા ઘરની રોટલી તમે બપોરે એકલા ખાઈ જશો. મને એમ લાગે આ બધા લોકોની રોટલી નાની નાની બનતી છે, અમારી મોટી બને, બે બને, એવી તમારી 4 બનતી છે. તો કોમેન્ટમાં લખજો.
આશીષ સોજિત્રા, સવારે અડધી ભાખરી, બપોરે 2 રોટલી ને સાંજે એક ભાખરી.
આપણી ઘોડે જ છે.
આપણી ગોળે સેમ છે. Isha Virani, happy birthday Sonal બેન.
Thank you,
Asha Gamara, happy birthday Sonal.
thank you, thank you, thank you.
Himmat Gabani, happy birthday. Asmita Ajudiya, happy birthday. Jinal Buva, good morning, Jai Shri Krishna.
Good morning, thank you.
Shilpa Gaudani, સોનલના mummy નથી
છે પણ વિડીયોમાં હું ઘણી વાર લેતો નથી, બાકી સોનલ બનાવતી હોય ને સવારથી ત્યારે એ લેતી જ હોય છે વિડીયોમાં.
Pari Agola, happy birthday.
Thank you.
Dipti Patel, ચણાનો લોટ પાત્રામાં ન હોય. દર્શના પંડ્યા, જય Swaminarayan.
તો શેનો હોય? Thank you.
Harsh Bamrola, good morning.
જય Swaminarayan. Good morning, thank you.
Dipti Patel, happy birthday. Harsh Bamroliya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.